નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ocean Coaching Classes YouTube channel પર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત છે. આજે આપણે સોલ્વ કરવાનું છે બીએ ની અંદર પ્રશ્નપત્ર 4 ની અંદર વિભાગ E, જેમાંથી 5 માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. ત્રણ ત્રણ ભાગમાં વેચ્યા, ત્રણ ત્રણ પ્રશ્નોના ભાગ બનાવ્યા છે, જેથી સરળતાથી આપણે પ્રશ્નો સોલ્વ કરી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો ધોરણ 12 ની અંદર બીએ ની અંદર gala assignment પ્રશ્નપત્ર નંબર 4 વિભાગ E solve કરવાના છીએ આજે આપણે. આપ સર્વે જાણો છો કે ગાલાનો અસાઇનમેન્ટ પ્રશ્ન સંગ્રહ લોન્ચ થઈ ચૂક્યું છે અને gala assignment આવી ચૂક્યું છે, જેમાં એક સ્માર્ટ ડીજી બુક લોન્ચ કરવામાં આવી છે, જેની અંદર તમને સંપૂર્ણપણે જે મટીરિયલ છે એ મળવાનું છે. સ્માર્ટ ડીજી બુક એક એપ્લિકેશન છે, તો એને ઇન્સ્ટોલ કઈ રીતે કરી શકાય? તો તમે જો gala assignment ખરીદો છો તો એક મુખ પૃષ્ઠ પેજ ઉપર એક ક્યુઆર કોડ આપ્યો છે. આ બધી ઇન્ફોર્મેશન અંદર ફિલઅપ કરીને તમે આ ક્યુઆર કોડ એન્ટર કરીને તમે મેળવી શકો છો આ સંપૂર્ણ માહિતી. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે જાણો છો અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ પણ લોન્ચ થઈ ચૂક્યું છે, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહ, જેની અંદર તમે 300 થી વધુની ખરીદી કરો છો તો 15% સુધી ડિસ્કાઉન્ટ છે, કોડ છે NAV15. અને 500 થી વધુની ખરીદી કરો છો તો 20% સુધી ડિસ્કાઉન્ટ છે, એનો કોડ છે NAV20. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો, નીચે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી છે, ત્યાંથી ખરીદી કરી શકો છો અથવા તો અહીં કોલ કરીને પણ ઘરે બેઠા ઓનલાઈન ખરીદી કરી શકો છો. દુકાને પણ દૂર સુધી જવાની જરૂર નથી, ઘરે બેઠા કરી શકો છો, હોમ ડિલિવરી ફ્રી છે. સેક્શન એની અંદર ચર્ચા કરીએ. પહેલો સવાલ છે, માનવ સંસાધન સંચાલનનો અર્થ આપી તેના લાક્ષણિકતાઓ જણાવો. એ સાદો શબ્દ પણ વાપરી છે, ઘણા છોકરા કન્ફ્યુઝ થાય છે, લક્ષણો અને લાક્ષણિકતા બંનેનો મતલબ સેમ થાય છે. તો પહેલા તો માનવ સંસાધન સંચાલન એટલે શું? ઇંગ્લિશમાં ઘણી વખત આપણને પૂછાય છે એક્ઝામમાં, HRM નું પૂરું નામ જણાવો, નીચે આપ્યું છે હ્યુમન રિસોર્સ મેનેજમેન્ટ. હવે એનો અર્થ જોઈએ પહેલા, પછી બેઝિક ચર્ચા કરીએ. માનવ સંસાધન સંચાલન એટલે ધંધાકીય એકમ પોતાના કામ કરતા કર્મચારીઓનું કૌશલ્ય, જ્ઞાન, બુદ્ધિ, ગમો અણગમો, વ્યક્તિગત વિકાસ, જરૂરિયાત જેવી બાબતોને ધ્યાનમાં લઈને કંપનીના ઉદ્દેશોને કર્મચારીના ઉદ્દેશો સાથે સાંકળે છે. કોની સાથે? કર્મચારીના ઉદ્દેશો સાથે સાંકળવાની પ્રક્રિયા અને પાછી નફાના માર્ગે લઈ જવાની પ્રક્રિયા છે. આને કહેવાય છે કર્મચારી વ્યવસ્થા. લક્ષણોની અંદર વિદ્યાર્થી મિત્રોમાં ડિટેલ્સ નથી આવતી, એટલે એક્ઝામમાં બોર્ડમાં પણ ડિટેલ્સ લખવી નહીં પડે, કારણ કે જો ડિટેલ્સ એ જ મુદ્દામાં લખવાની છે જે ટેક્સ્ટ બુકમાં આપ્યા છે, ટેક્સ્ટ બુક નથી આપી મુદ્દામાં લખવાની નથી. અથવા તો તમને કીધું હોય જણાવો, 5 માર્ક્સમાં અહીં આપણે ભૂલ કરીએ છીએ. જણાવો કે તો માત્ર મુદ્દા લખવાના છે અને એમ કે સમજાવો તો જ મુદ્દા સમજાવવાના છે. જણાવો કે તો માત્ર 6 મુદ્દા કે 8 મુદ્દા લખીને પૂરું કરવાનું છે. લક્ષણો અંદર પહેલો મુદ્દો, માનવ સંસાધનમાં ભરતી, તાલીમ, બઢતી, બદલી વગેરેનો શું થાય છે? સમાવેશ. તાલીમ, બદલી, બઢતી, ભરતી, અંકુશ બધાનો સમાવેશ કેમાં થાય છે? માનવ સંસાધન સંચાલન. બીજું, કર્મચારીઓની વ્યક્તિગત ધ્યેયને સાંકળીને કંપનીના ધ્યેય સિદ્ધ કરવામાં આવે છે. તમને વ્યાખ્યા આવડે તો બીજો મુદ્દો આવડશે.
પેલા સિમ્પલ છે, ભરતી, તાલીમ, બઢતી, બદલી. બીજું, કર્મચારીના ધ્યેયને કંપનીના ધ્યેય સાથે સાંકળવામાં આવે છે. ત્રીજું, અમૂલ્ય મિલકત શબ્દ ધ્યાનમાં લેજો. કર્મચારી ધંધામાં શું છે? એક અમૂલ્ય મિલકત છે. ચોથું, કર્મચારીને યોગ્ય તાલીમ આપી તેના વિકાસ માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે. યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે એટલે કે જે કામ કરે છે વધારે સારું કરી શકે એવા પ્રયત્ન કરવામાં આવે છે. ત્યાર પછી કર્મચારીઓની કામગીરીનું મૂલ્યાંકન અને તેને યોગ્ય સ્થાન નિશ્ચિત કરવાનું કાર્ય કરે છે. યોગ્ય સ્થાન એટલે કે કયો કર્મચારી કયા હોદ્દા માટે બેસ્ટ છે. સેલ્સમેન છે તેને કયો હોદ્દો આપવો જોઈએ, વેચાણ વિભાગ બેસ્ટ છે એના માટે, કોઈ સારો ઓડિટર છે તેને કયો ઓડિટ વિભાગ આપવો, જેમાં જે કૌશલ્ય છે વિભાગ એને આપવો. ફેરબદલી દર ઘટે છે કારણ કે તમે યોગ્ય વ્યક્તિને યોગ્ય સ્થાન આપશો તો ફેરબદલી દર ઘટી જશે, તમારે માણસોને ફેરવવા નહીં પડે, કાઢવા નહીં પડે અને યોગ્ય વાતાવરણ પૂરું પાડવામાં આવે છે. આ 7 મુદ્દામાંથી જે પણ તમને યોગ્ય લાગે એ ઓછામાં ઓછા કેટલા મુદ્દા લખવા પડશે? 6 મુદ્દા લખવા પડશે. આયોજનની લાક્ષણિકતા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન કહી શકે વિદ્યાર્થી મિત્રો. એમાં આપણને તમને ચાવી આપી છે, ટોટલ 11 જેટલા મુદ્દા આપ્યા છે, એની ચાવી છે. સર્વપ્રથમ બોસ પપ્પુ 24ની ધ્યેય. સર્વ એટલે સર્વવ્યાપી છે, પ્રથમ એટલે સર્વપ્રથમ છે, બો એટલે બૌદ્ધિક, સ એટલે સભાન, પ એટલે પરિવર્તનશીલ, પુ એટલે પૂર્વાનુમાન, ચો એટલે ચોકસાઈ, વી એટલે વિકલ્પોની યાદી છે, સ એટલે સંબંધ કોની સાથે? ભવિષ્ય સાથે, ની એટલે નિર્ણય પ્રક્રિયા અને ધ્યેયલક્ષી પ્રવૃત્તિ. ટોટલ આટલા મુદ્દા આપણી પાસે છે અને બધા મુદ્દામાં આવી જાય છે. પેલા કીધું છે સર્વવ્યાપી પ્રવૃત્તિ. આયોજન શા માટે સર્વવ્યાપી છે? તો ધંધાના દરેક ક્ષેત્રમાં આયોજન જરૂરી છે. દુનિયાના કોઈ પણ કાર્ય તમારે કરવા છે તો પહેલા શું કરવું પડે છે? આયોજન. આયોજન વગર એક પણ કાર્ય થતું નથી, એટલા માટે સર્વવ્યાપી છે, બધે જ જોવા મળે છે. એક માર્ક્સમાં સવાલ આવી શકે, આયોજન શા માટે સર્વવ્યાપી છે? તો કે રાજકારણ, શિક્ષણ, ધર્મ, સામાજિક ક્ષેત્રે બધે જ જોવા મળે છે, એટલા માટે કેવી પ્રવૃત્તિ છે? સર્વવ્યાપી છે. સર્વપ્રથમ સંચાલનનું સર્વપ્રથમ કાર્ય આયોજન છે. આ એક એમસીક્યુ બને છે, એમસીક્યુ પૂછાય છે. સંચાલનનું પ્રથમ કાર્ય કયું છે? આયોજન છે. કારણ કે સંચાલન કરવા માટે પણ પહેલા શું કરવું પડે છે? આયોજન. સભાનને કેવી પ્રક્રિયા છે? બૌદ્ધિક પ્રક્રિયા છે. શા માટે? તો કે ભાઈ આયોજન કરવામાં બુદ્ધિ, ચતુરાઈ, કૌશલ્ય, આવડત, નીતિ, આ બધી જ વસ્તુની જરૂર પડે છે, એટલા માટે સભાનને કેવી પ્રક્રિયા છે? બૌદ્ધિક પ્રક્રિયા છે. પરિવર્તનશીલતા. એક્ઝામની અંદર 2 માર્ક્સમાં વિધાન આવી શકે. વિધાન, આયોજન પરિવર્તનશીલ છે શા માટે? આવું વિધાન આવે છે. શા માટે? જો તો કે બાહ્ય પરિબળોના કારણે ધંધામાં સમય, સંજોગો અને પરિસ્થિતિ અનુસાર શું થતા હોય છે? ફેરફાર. આ ફેરફારો ભવિષ્યમાં ટકી રહેવા માટે સમયની સાથે આપણા પ્લાનિંગમાં પણ ફેરફાર કરવો કેવો છે? જરૂરી. એટલા માટે પરિવર્તનશીલ પ્રક્રિયા છે. એમાં 3 શબ્દો લખવાના ખાસ: સમય, સંજોગો અને પરિસ્થિતિ. ચોકસાઈ, આયોજન તમે જેટલું સારું કરશો એટલા આંકડામાં, માહિતીમાં અને કેવું હોય તો કહી શકાય હિસાબમાં ચોકસાઈ આવે છે, જેથી પ્રોબ્લેમ આવતા નથી. પૂર્વાનુમાન અનિવાર્ય. પૂર્વાનુમાન એટલે શું? જે કામ કરવાનું છે એનું અગાઉથી આયોજન કરવું, એને શું કહેવાય છે?
પૂર્વાનુમાન, જે કરવાનું છે એનું અગાઉથી આયોજન. કોઈ પણ તમે કામ કરો છો એનું અગાઉથી તમે વિચાર કરીને કામ કરશો ને તો અનિશ્ચિતતા ઘટે છે અને સારું એવું આયોજન કરી શકાય છે. ત્યાર પછી છે વિકલ્પોની યાદી છે. સમજો, તમે આજે કોઈ પણ આયોજન કરવા બેસો છો તો તમારી પાસે બહુ બધા ઓપ્શન છે, એટલે વિકલ્પોની યાદી છે. કોઈ વ્યક્તિ કપડાની દુકાન કરવા જાય છે તો એના માટે વિકલ્પોની યાદી બહુ બધી છે. તમને એમ થાય કે ભાઈ અમદાવાદની અંદર અમારે દુકાન કરવી છે તો અમદાવાદમાં જ તમને બહુ બધા લોકેશન મળશે. તમને 5 જગ્યા મળી, વિકલ્પ છે ને. આયોજનમાં તમારી પાસે વિકલ્પ છે. આ 5માંથી આપણે એક બેસ્ટ ઓપ્શન પસંદ કરશું અને એની ઉપર કામ કરશું. એટલા માટે કીધું છે કે વિકલ્પોની આ શું છે? યાદી છે, જ્યાંથી તમારે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. ભવિષ્ય સાથે સંબંધ છે, સીધો અર્થ છે. ચાવીમાં સંબંધ આવ્યો હતો કોની સાથે? ભવિષ્ય સાથે. આયોજન કેનું કરીએ છીએ? ભવિષ્યનું કરીએ છીએ. એટલે ટૂંકો ગાળો, લાંબા ગાળો ગમે એટલા માટે હોય, એક દિવસ માટે, એક કલાક માટે કે 10 વર્ષ માટે તમે જ આયોજન કરો છો એ ભવિષ્ય સાથે છે. એટલે આયોજનને સીધો સંબંધ ભવિષ્ય સાથે છે. એમસીક્યુ બની શકે, આયોજનને કોની સાથે સંબંધ છે? ભવિષ્ય સાથે. સતત પ્રક્રિયા છે. આયોજન એકવાર શરૂ થાય પછી બંધ થતું નથી, સતત ચાલ્યા જ કરે છે. જ્યારે ધંધાનો અંત આવે કે કાર્યનો અંત આવે ત્યારે આયોજન પૂરું થાય છે, ત્યાં પહેલા પૂરું થતું નથી. ધ્યેયલક્ષી પ્રવૃત્તિ છે. આપણે આયોજન કરીએ, શિક્ષણ, આપણે સ્ટુડન્ટ તરીકે તો તૈયારી કરી છે, એનો ધ્યેય શું છે? કે સારા માર્ક્સ લાવી શકીએ. ભારત સરકાર આયોજન કરે છે, શા માટે? સારો દેશ ચાલી શકે. પરિવારમાં લોકો આયોજન કરે છે કારણ કે જે પરિવારની જે બધી પ્રવૃત્તિઓ છે યોગ્ય થાય. એટલે કે બધું કામ ધ્યેય એટલે કે કાર્ય સિદ્ધ કરવા માટે થાય છે. આયોજન હંમેશા ધ્યેય સિદ્ધ કરવા માટે થાય છે, જેથી તમે તમારા લક્ષ્ય સરળતાથી સિદ્ધ કરી શકો. આપ સર્વે વિદ્યાર્થી મિત્રો જાણો છો, આઈએમપી બેચ લોન્ચ થઈ ચૂકી છે અને સારામાં સારી આઈએમપી બેચની અંદર મટીરિયલ તમને મળી જશે અને ઇઝીલી તમે મટીરિયલ પ્રાપ્ત કરી શકો છો. ત્યાર પછી કર્મચારી વ્યવસ્થાનું મહત્વ કીધું છે. એની ચાવી છે એક સતત પ્રવૃત્તિ સંચાએસ. એ એટલે એક સતત પ્રવૃત્તિ સંચાયસ એકમના હાથ પગ સમાન છે. આ ચાવી મુજબ પણ તમે ઇઝીલી તમે મુદ્દા પાકા કરી શકો છો. પેલા પેલા જે અક્ષર છે ને મેં લીધેલા છે. કર્મચારી વ્યવસ્થા એટલે શું? બે વ્યાખ્યા છે, એક ટૂંકી વ્યાખ્યા અને એક વિસ્તૃત વ્યાખ્યા. કર્મચારી મેળવવા, કેળવવા અને જાળવવા સાથે એને શું છે? સંબંધ છે. વિસ્તૃત અર્થમાં કર્મચારીની ભરતી, પસંદગી, તાલીમ, બઢતી, બદલી અને તેમની નિવૃત્તિ પછીના કાર્યનો જેમાં સમાવેશ થાય છે એને શું કહેવાય છે? કર્મચારી વ્યવસ્થા. મતલબ કે કર્મચારી આવે ત્યાંથી જાય, આ બધાને શું કહેવાય છે? આખી પ્રક્રિયાને કર્મચારી વ્યવસ્થા. ચાલક બળ છે. ધંધાની અંદર તમારી પાસે બહુ સારી મશીનરી છે, યંત્રો છે, બધું છે, ટેકનોલોજી છે, પણ એને ચલાવવા માટે એક ચાલક બળની જરૂર છે. જેમ ટ્રેનનું ચાલક બળ એન્જિન છે ને એમ ધંધાનું ચાલક બળ એક કર્મચારી છે. કેવો કર્મચારી? સંતુષ્ટ ને કાર્યનિષ્ઠ કર્મચારી એ ધંધાનું ચાલક બળ છે. એના વગર યંત્ર, કાચો માલ વગેરેના ઉત્પાદનના સાધનો કર્મચારીઓ હોય તો જ સિદ્ધ થાય, નકર સિદ્ધ થઈ શકતા નથી. તમારી પાસે નાણાં બહુ છે, યંત્ર બહુ છે, બધું છે, પણ સારા કર્મચારીઓ વગર ધંધામાં સફળતા મળતી નથી, એટલે ચાલક બળ છે.
પ્રવૃત્તિઓ કેવી રહેશે? ગતિશીલ રહેશે. જેટલી પ્રવૃત્તિ ગતિશીલ ત્યારે રહેશે જ્યારે માણસો હોય છે. માણસો જ નહીં હોય તો કોઈ પણ પ્રવૃત્તિ થઈ શકતી નથી. સંચાલનના અન્ય કાર્ય માટે જરૂરી છે. સંચાલનના અન્ય કાર્ય કેવા? જેવા કે આયોજન કરવા માટે કર્મચારી જોઈએ, વ્યવસ્થા તંત્રમાં કર્મચારી જોઈએ, સંકલન સાધવા કર્મચારી જોઈએ, દોરવણી આપવા કર્મચારી જોઈએ, અંકુશ રાખવા પણ શું જોઈએ છે? કર્મચારી. એટલે બધા જ સાથે શું છે? સંબંધ છે. એકમના હાથ પગ. એકમના હાથ પગ સમાન કઈ રીતે છે સમજો. આયોજન છે ને, આ ઘણા બધા ક્વેશ્ચન આમાંથી બન્યા છે. આયોજન છે એ મગજ સમાન છે. રેડી? પછી કર્મચારી વ્યવસ્થા છે ને, એ શરીરમાં હાથ પગ છે. પછી વ્યવસ્થા તંત્ર છે ને, આ બધા જ એમસીક્યુ પૂછાઈ શકે છે, એક માર્ક્સમાં પૂછાઈ શકે. વ્યવસ્થા તંત્ર છે ને, એ શારીરિક માળખું છે, શારીરિક માળખું. રેડી? હવે જો આયોજનનું કામ મગજ જેવું છે, વિચાર્યા કરે, નવા નવા સંશોધનો કરે. વ્યવસ્થા તંત્ર એટલે સ્ટ્રક્ચર છે, ઉપર સીઈઓ છે, મગજ છે, પછી એમ નીચે નીચે સ્ટ્રક્ચર બનતું જાય છે. અને કર્મચારી વ્યવસ્થા છે ને, એ હાથ અને પગ છે, જે મુવમેન્ટ કરાવે છે, ધંધામાં બધા કામ ઈ કરાવે છે. એટલે કર્મચારી હાથ પગ સમાન છે, એના વગર એક પણ કાર્ય થઈ શકતું નથી. એટલે આ બધી વસ્તુ નોટ કરી લેજો. કર્મચારીઓમાં સંતોષ. તમે તમારા માણસોના જેટલા પ્રશ્નો, ફરિયાદો, મુશ્કેલીઓ સમજશો અને ઝડપથી નિકાલ કરશો, એટલો કર્મચારી તમારે પ્રત્યે નિષ્ઠાભાવ થશે અને સરળતાથી સારા કામ કરશે. એટલે કર્મચારીમાં સંતોષ આવશે તો સારા કામ કરશે, નકર કામ કરાવવું અઘરા છે. સંબંધોમાં સંવાદિતતા મીન્સ એક રીતે તમારે તમારા કર્મચારીઓ વચ્ચે, માલિક અને કર્મચારી વચ્ચે સારા સંબંધની સ્થાપના થવી જોઈએ. સારા સંબંધની સ્થાપના એટલે કે જેટલા બોન્ડિંગ સારું છે માલિકો અને કર્મચારી વચ્ચે, એટલું કામ સરળતાથી થાય. અને જેટલું બોન્ડિંગ ખરાબ છે એટલો કર્મચારી તમારી વિરુદ્ધમાં જાય, અને જેટલો કર્મચારી તમારી વિરુદ્ધમાં જાય એટલા કામ ખરાબ થશે. એટલે તમે કર્મચારીને સાચવતા પણ શીખો. એકમની પ્રતિષ્ઠામાં વધારો. સારો કર્મચારી એકમની પ્રતિષ્ઠા વધારે છે. જે સારો કર્મચારી, ઉદાહરણ તરીકે હું તમને કહીશ સુંદર પિચાઈ, રેડી ને? સુંદર પિચાઈ સીઈઓ કોનો છે? ગૂગલનો. ગૂગલની પ્રતિષ્ઠા સુંદર પિચાઈ આવ્યા પછી વધારે વધી છે, ઘટી નથી. કારણ કે એ નવા નવા ઇનોવેશન લાવ્યા જ કરો. ગૂગલ મેપ લાવ્યો, ગૂગલ લેન્સ લાવ્યો, ગૂગલ ક્રોમ લાવ્યો, આ બધી વસ્તુ સુંદર પિચાઈ લાવ્યો છે. એકમની પ્રતિષ્ઠામાં શું થયો? વધારો. એટલા માટે સુંદર પિચાઈ એના માટે કંપની માટે અમૂલ્ય શું છે? સંપત્તિ છે. સતત ચાલતી પ્રક્રિયા હંમેશા કહીશ, કર્મચારી વ્યવસ્થા ચાલુ જ રહેશે, લોકો આવશે ને લોકો જશે, એ બંધ નથી થવાનું. નવા નવા લોકો આવતા જશે, જૂના જૂના લોકો જતા રહેશે, એટલે સતત ચાલ્યા કરે છે. ભરતી, નિવૃત્તિ, અપકર્ષ, દોરવણી, આ બધું પતતું જ નથી, એટલે સતત ચાલ્યા કરે છે.
વિદ્યાર્થી મિત્રો, બીએ ની કોઈ પણ અપડેટ જોતી છે તો આ ગ્રુપમાં જોઈન થઈ જાઓ. મોબાઈલ નંબર પર તમને આપેલો છે, એમાં તમે કોલ કરીને વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો. આઈએમપી પ્રશ્નો પણ તમે લઈ શકો છો. અને thank you so much વિદ્યાર્થી મિત્રો, આમાં તમારી સાથે જોડાયેલા રહ્યો અને જે લાઈવ પણ આવવાના છીએ ત્યારે પણ આપણે પેપર સોલ્યુશન કરશું અને ખૂબ સારું પરિણામ આવે એવી આપણે આશા રાખીએ છીએ. Thank you so much.